સુરતમાં વ્યાજખોરોના ત્રાસને લઈને ભોગ બનનાર વ્યક્તિએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા શાંતિનગર સોસાયટીમાં રહેતા પિયુષ માંગુકિયાએ ધંધા માટે વ્યાજે 20 લાખ રૂપિયા લીધા હતા. 6 મહિના વ્યાજના રૂપિયા આપ્યા બાદ ધંધામાં નુકસાની જતા વ્યાજ આપવાનું બંધ કર્યું અને વ્યાજખોરને થોડા સમય માટે થોભવા કહ્યું, પરંતુ હરેશ ઝડફિયા, ભરત ઝડફિયા અને તેના સાગરીતો વ્યાજે આપેલા નાણાંની ઉઘરાણી કરવા માનસિક ત્રાસ આપી રહ્યા હતા, જેથી કંટાળીને પિયુષ માંગુકિયાએ પોલીસમાં ફરિયાદ કરી હતી. ત્યારે આ મામલે પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી હોવાનો પિયુષ માંગુકિયાએ આક્ષેપ કર્યો છે. ત્યારે વ્યાજખોરોના ત્રાસથી મુક્તિ અપાવવા પિયુષ માંગુકિયાએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરી ન્યાય આપવા માંગ કરી છે.
જે રકમ છે એ 18/10/2022ના રોજ 20 લાખ રૂપિયા હરેશભાઈ પાસેથી મારી પાસે આવેલી. હરેશભાઈ બાબુભાઈ ઝડફિયા નામ છે અને જે હરેશભાઈને મેં ધંધાની અંદર નુકસાની જતાં મેં એને કીધેલું કે તમારા રૂપિયા છે એ આપી દઈશ હું તમને, અત્યારે તમે વ્યાજ બંધ કરી દો. એટલે હરેશભાઈ ઝડફિયાએ મને એવું કીધું હતું કે ભરતભાઈ ધનજીભાઈ ઝડફિયા મારા ભાઈના પૈસા છે એટલે વ્યાજ બંધ નહીં થાય, એટલે એ વ્યાજ બંધ નહીં થાય. અને પછી એ લોકોને મેં રિક્વેસ્ટ કરેલી કે ભાઈ આવડું આ છે, તમે અત્યારે ધંધો બંધ છે એટલે તમે થોડોક ટાઈમ ખમો, એટલે એ ખમવાલ નહોતા. અને પછી હું ડિપ્રેશનના લીધે માનસિક રીતે હું બીમાર હતો એટલે હોસ્પિટલ રાઈડ હતો, હોસ્પિટલમાં એડમિટ હતો. ત્યારે એ લોકો મારી ઓફિસે આવ્યા અને ઓફિસે આવીને મારા કારીગરો પાસેથી ધાક ધમકી મારીને મારી નાખવાની ધમકી મારી અને તમામે તમામ જોખમ હીરાનો માલ લઈ ગયા છે. હીરાનું જોખમ, મશીનરી, ફર્નિચર, એસી તમામે તમામ ઓફિસમાંથી લઈ ગયેલ છે. આશરે તમામ મશીનરી થઈ અને હીરાનું જોખમ થઈને ટોટલી 35 લાખ આજુબાજુની તમામ જોખમ હતું. મેં મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી. પછી મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરતા એ લોકોએ મારી પહેલી અરજી હતી ફાઇલે કરેલી. પછી સીપી સાહેબને રૂબરૂ મળેલો, સીપી સાહેબને મેં 2 વાર અરજી કરેલી છે, એની તપાસ હતી એમાંય તેને મારી અરજી ફાઇલે કરેલી છે. પછી એક અરજી મેં આપણે ગૃહ રાજ્ય મંત્રીને પણ આપેલી છે.
હાલ અમે સીપી સાહેબને આવેદનપત્ર લઈને રજૂઆત કરવા આવ્યા છીએ. એક અરજદાર છે જે છેલ્લા 11 મહિનાથી એવિડન્સ હોવા છતાં વ્યાજખોરોથી, દાગ દબાણથી એવી ઘણી કૃત્ય બધા કરે છે અને એનાથી હેરાન થઈ 11 મહિનાથી ફરિયાદ લઈને દોડે છે, પણ એનું કોઈ સાંભળતું નથી. એટલે હાલ સીપી સાહેબને આવેદન દેવા આવ્યા છીએ.